છોટાઉદેપુરમાં નસવાડીમાં સાયકલોને કાટ લાગી ગયો છે. ગ્રામ પંચાયતના કમ્યુનિટી હોલમાં ચારસો સાયકલોને કાટ લાગી ગયો. શાળા પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસના લખાણવાળી સાયકલોને કાટ લાગ્યો. કન્યાઓને આપવાની આ સાયકલ જર્જરિત હાલતમાં પડી છે. આદિવાસી વિસ્તારમાં સરકાર સુવિધા આપે છે, સરકારી સિસ્ટમને જાણે કોઈ પડી જ નથી તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે.
આ સાયકલો આદિવાસી છોકરીઓને આપતા નથી. આ ખાલી ખોટી અહીં પડી રહી છે. ખાલી ખોટા આદિવાસી છોકરીઓ સગડામાં લટકીને આવે છે.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી જૂથ ગ્રામ પંચાયતનું આ કોમ્યુનિટી હોલ છે. દ્રશ્યો તમે જોઈ રહ્યા છો આ કોમ્યુનિટી હોલનો, બરાબર? એકદમ આ જર્જરિત હોલ છે, જોઈ રહ્યા છો જે રીતે, બરાબર? આ પોપડા પણ પડી રહ્યા છે, પરંતુ બીજી બાજુ દ્રશ્યો જુઓ, આ કોમ્યુનિટી હોલમાં ખાસ કરીને જ્યારે આદિવાસી કન્યાઓને જે આપવાની સાયકલ છે, એ સાયકલ અહીંયા ચારસો જેટલી સાયકલ તૈયાર થઈને પડી છે. તમે જુઓ આ દ્રશ્ય, ખરેખર આ તો ઘોર બેદરકારી કહેવાય સરકારી તંત્રની, કારણ કે આજે સરકાર જે આદિવાસી બાળકો માટે સુવિધા આપે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આદિવાસી બાળકોને સુવિધા મળતી નથી. ના છૂટકે બિચારા આદિવાસી બાળકો આજે પણ ખાનગી વાહનોમાં લટકી લટકીને શાળાઓ પહોંચી રહ્યા છે. ખરેખર સરસ્વતી કન્યા યોજના હેઠળ આ આદિવાસી બાળકોને સાયકલો આપવામાં આવે છે, પરંતુ આજ દિન સુધી આ સાયકલો આપવામાં આવી નથી. ક્યારે આપશે એ કોઈ પાસે હાલ તો જવાબ નથી. ઇરફાન મહેમાન, SandeshNews, Chhotaudaipur.